હવે ભાઈ, તમને જે છે એ સાયટિકાની પ્રોબ્લેમ હતી, હાલવા ચાલવા અને બેસવામાં ખૂબ તકલીફ થતી હતી અને સળંગ ચાલી ન શકાતું, એવી સાયટિકાની પ્રોબ્લેમ તમને કેટલા વર્ષથી હતી?
આશરે 4 વર્ષ પહેલાં થઈ હતી.
બરાબર
ત્યારે મારે ઊભા રહેવામાં પણ તકલીફ હતી અને બેસું તો બેસવામાં બી થોડી થોડી તકલીફ રહેતી, એટલે ઊભા થઈ જવું પડે, એટલે બંને સાઈડથી સાયમલ્ટેનિયસલી દુખતું હતું.
બરાબર. તમારું ગામ કયું?
મારે સુરત જિલ્લો.
તો તમે સુરતમાં જે છે એ અથવા એની આસપાસ તમે કેટલા ડૉક્ટરને અલગ અલગ બતાવ્યું હશે આના માટે?
બે ફિઝિયોથેરાપી, એક સ્પાઇન સર્જન, એક્યુપંચર, એક્યુપ્રેશર અને એક આયુર્વેદિકમાં પર બનાવ્યું હતું.
બરાબર. જ્યારે સ્પાઇન સર્જને તમે બતાવ્યું ત્યારે એણે તમને શું કીધું હતું?
સ્પાઇન સર્જને તો છેલ્લો જ ઓપ્શન આપી દીધો હતો કે હવે ઓપરેશન સિવાય કોઈ ઓપ્શન છે નથી.
ડૉક્ટરે કીધું ઓપરેશન સિવાય નહીં મટે, બરાબર છે? ઓકે. અને તમે જ્યારે જે છે એ પ્રોબ્લેમ થતો તો કેવો થતો, કેટલો સમય સુધી ઊભા લઈ શકતા, કેટલું ચાલી શકતા?
મેક્સિમમ 7 મિનિટ ઊભા રહી શકતો કે 7 મિનિટ ચાલી શકતો હતો, પછી દુખાવો તરત જ ચાલુ થઈ જતો, એટલે મારે ઇન્સ્ટન્ટલી બેસી જ જવું પડે અને એ 2 2 4 મિનિટ બેસું તો પાછો 5 મિનિટ ઊભા રહેવાય,
બેસ. બરાબર, એટલે વારે વારે 5-10 મિનિટ પછી બેસી જવું પડે, બરાબર છે?
બેસી જ જવું પડે.
હવે મને એ કહો ભાઈ, જ્યારે તમે અહીંયા આવ્યા અને આપણે પંચકર્મ સારવાર કરી અને રેગ્યુલર જે છે 3 મહિનાની તમારી મેડિસિન થઈ, તમને કેટલા ટકા રાહત લાગે છે અત્યારે?
આમાં મને ઊભા રહેવાનો જે પ્રોબ્લેમ હતો એમાં 90% સોલ્વ આઉટ થઈ ગયું છે. અમે એમાં કોઈ ઇસ્યુ નથી, હવે ખાલી બેસવાવાળું છે જે આપણી પ્રોસેસ હજુ ચાલુ છે.
બરાબર. ઊભા રહેવામાં અને ચાલવામાં 100% સારું થઈ ગયું,
100% 90% તો હું ઓલરેડી હવે તો બેડમિન્ટન રમું છું, ક્રિકેટ રમું છું અને ઓલરેડી 3-4 કિલોમીટર વોક પણ કરી શકું છું આરામથી.
એટલે હવે એવો પ્રોબ્લેમ જ્યારે નથી થતો, બરાબર છે?
હવે ઊભા રહેવાનો ઇસ્યુ નથી રહ્યો.
નહીંતર પહેલાં તમે ઊભા રહેતા અને ચાલતા તો ખૂબ જ દુખાવો થઈ જાય.
હું 5, 6, 7 મિનિટ ગરબા પર ના રમી શકતો હતો, હવે આરામથી ગરબા રમી શકું છું.
આરામથી ગરબા રમી શકો છો એમ ને?
હા, બે રાઉન્ડ મારે એટલે બેસી જવું પડતું, એટલે હવે આરામથી રમી શકું છું.
પહેલાં એમાં બહુ મુશ્કેલીઓ થતી. બરોબર બરાબર. અને પહેલાં પેઇન કિલર પણ લેવી પડતી તમને,
હા, એ જે સ્પાઇન સર્જનને જેને બતાવ્યું હતું ત્યારે એ પેન કિલર આપતા હતા, એ લીધી છે મેં.
એનાથી કાંઈ ફરક લાગતો તમને?
ના.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે.
આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું, સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર.
અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. અભયભાઈ, તમારા માધ્યમથી લોકોને એ કહેવા માગું છું કે તમારી જે સ્પાઇનની સ્પેસ છે, જે L4 L5 S1 વચ્ચે માત્ર 7 mm હતી એમ, બરાબર છે?
7 mm.
7 mmની સ્પેસ હોય એટલે ડૉક્ટર એમ કહી દે કે ઓપરેશન સિવાય બીજો કોઈ ઓપ્શન છે જ નહીં, બરાબર?
કોઈ ઓપ્શન નહીં.
ઓપરેશન કરાવશો તો જ સારું થશે. પણ તમે જોયું કે આયુર્વેદમાં આપણે રેગ્યુલર પંચકર્મ સારવાર અને ટ્રીટમેન્ટ પછી અત્યારે તમને 90% રિલીફ છે અને જે તમે ચાલી ન શકતા એમાં પણ એટલી બધી રિલીફ થઈ. એનું કારણ એ જ છે કે આયુર્વેદ છે જડમૂળથી ટ્રીટમેન્ટ કરે છે. આપણી સારવાર જે છે ને અંદરથી પોષણ આપે છે સ્પાઇનને અને એમાંથી મદદરૂપ થાય છે, બરાબર છે? અને આપણી સારવાર બધા કરતાં અલગ જ છે. તમે જોયું હશે કે ટ્રીટમેન્ટ પણ વ્યવસ્થિત છે.
હા, બધે હું ઘણી 4 વર્ષ ફરીને જ આવ્યો છું અહીંયા.
હા, અને તમને ટ્રીટમેન્ટમાં કેટલું સારું લાગ્યું?
90% કે એકદમ અહીંયાથી કોઈ પણ આયુર્વેદિક, મેં મારા ફ્રેન્ડ મિત્ર ઘણા બધાને કીધું કે જો કોઈ ઇસ્યુ હોય તો અહીંયા એકવાર બતાવી જુઓ, તો આયુર્વેદિકમાં અહીંયા સોલ્યુશન તમને બેસ્ટ મળશે.
ખૂબ સરસ. અને જેવા લોકો તમારી જેમ જે છે, જેમને ઓપરેશન કીધેલું છે સ્પાઇન સર્જને કે આવા સાયટિકાની પરેશાની છે જેમને, એવા લોકોને તમે શું કહેવા માંગશો તમારો અનુભવ?
એને તો જરૂર કહીશ કે એ બધું મૂકીને એકવાર અહીંયા એકવાર વિઝિટ કરી જો, એટલે એકવાર વિઝિટમાં જ તમને ફરક દેખાશે, એટલે તમને પણ વિશ્વાસ આવી જશે કે ના, અહીંયા કંઈક ટ્રીટમેન્ટ જે થાય છે બેસ્ટ થાય છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે અભયભાઈ.
Thank you.